બીએમસી મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં ભાજપના ભવ્ય વિજયની ઉજવણી નર્મદા જિલ્લામાં. મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક અને ભવ્ય વિજયને વધાવવા માટે આજે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે ભાજપ કાર્યકરો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. રાજપીપળા સ્થિત કમલમ કાર્યાલય ખાતે ભાજપ કાર્યકર અને આગેવાનો એકત્રિત થયા હતા. આ પ્રસંગે આતશબાજી કરી એકબીજાનું મોઢું મીઠું કરાવી જીતની ખુશી વ્યક્ત કરવામાં આવી છે. ભાજપના વિજયને સંગઠનના મજબૂત નેતૃત્વ, વિકાસલક્ષી નીતિઓ, જનતાના વિશ્વાસનો વિજય ગણવામાં આવ્યો છે. આ અવસરે કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટી જિંદાબાદ અને વિકાસના રાજની જીત જેવા નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો. આગેવાનોએ જણાવ્યું હતું, મુંબઈમાં મળેલી આ જીત દેશભરમાં ભાજપ પ્રત્યે વધતા વિશ્વાસનું પ્રતિબિંબ છે. આવનારા સમયમાં ભાજપ વધુ મજબૂતી સાથે જનસેવામાં કાર્યરત રહેશે. ઉજવણી દરમિયાન ભાજપના આગેવાન, કાર્યકરો, સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.